નમસ્તે. શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનો, મારી માતા સમ જે કંઈ પણ છે બહેનો, એમને પણ મારા પ્રણામ. વરસાદી માહોલ છે, થોડું સ્ક્રીન પર હો લાઇટ ઓછી વધતી થાય, ભારે કરીને વરસાદે. ત્રણ લેખ આપ્યા તમે, એક 29/5, બીજો લગભગ 2/6, કે આજથી સુખના દિવસ પૂરા થયા, શાંતિના. અને તે ભાઈ 13 તારીખે પણ આપ્યો હતો. અને ત્રણેય લેખમાં એક કોમન વાક્ય હતું મારું, કે આ વખતે આ વરસાદ ભારે કરશે. પ્રકૃતિનો ઈશારો. પંચમહાભૂત પણ શું કરે? જે પ્રકૃતિ ઈચ્છે તે પ્રમાણે જ બધું થાય. કોઈ વખત જલ તાંડવ કરે, કોઈ વખત અગ્નિ તાંડવ કરે, કોઈ વખતે વાયુ તાંડવ કરે, એ ચક્રવાતનું રૂપ લઈ લે પાછું. પ્રકૃતિની ઈચ્છા પ્રમાણે જ પંચમહાભૂત ચાલે છે અને પ્રકૃતિની ઈચ્છા એ પરમાત્માની ઈચ્છા છે. એટલે પરમાત્માની ઈચ્છાથી પ્રકૃતિ સંકલ્પ કરે ને એના સંકલ્પને આ પંચમહાભૂત પૂરો કરે. એમાં નવગ્રહની પાછી સંમતિ હોય, દેવી દેવતાઓની સંમતિ હોય, આ બધાની સંમતિ. આપણને એક દરબાર ભરાય ભાઈ, <laughs> એમને એમ કંઈ નથી થતું. ત્યાં પણ મિટિંગ થાય પરમાત્માની ઈચ્છાથી, દેવી દેવતાઓ એની ઈચ્છાથી, એમની ઈચ્છાથી પ્રકૃતિ જે કંઈ પણ દેવી દેવતા છે એના સાની એના એટલે એના શું કહે કે એની અંદરમાં જે કંઈ પણ પ્રકૃતિના જે તત્વો આવતા હોય તે તત્વો એમ. એટલે પરમાત્માની ઈચ્છાથી જ પ્રકૃતિ આ બધું તાંડવ કરે છે અને એ પ્રકૃતિની ઈચ્છાથી જ આ પંચમહાભૂત ડિસ્ટર્બ થાય છે. આગળ ઘણું થવાનું છે. કોરોનાથી જો તમે ડરી ગયા હોય તો તમારું આ દુનિયામાં કંઈ કામ જ નથી. કોરોના કંઈ જ નથી, પરમાત્માની એક ખાલી ઝાપટ હતી, ખાલી એક ઝાપટ એમ આટલી જ મને હળવે હાથની, તેમાં તો મનુષ્ય હલી ગયો. <laughs> હજુ એવા રોગો આવશે જે પાણીથી ફેલાશે, જે હવાથી ફેલાશે, મચ્છરોના કરડવાથી ફેલાશે.
ને એનો કોઈ તોડ પણ નહીં હશે. લાખો કરોડો તો આમાં જ પતી જશે. ડૉક્ટરો પણ ના પાડી દેશે કે ભાઈ, આવું તો અમે ભણેલા જ નથી, આનો કેવી રીતના ઈલાજ કરવો? ભગવાન પણ બહુ હોશિયાર છે ને, અને તે પણ પાછા અહીંયા કોઈ મનુષ્યને જ નિમિત્ત બનાવશે, એના દ્વારા જ સંશોધન કરાવશે ને એ જ બધું કરશે. <laughs> એ વિલન બનશે. એક વિલન તો કોરોના કાળમાં આપણે જોયો જ છે કોણ હતો. <laughs> પ્રકૃતિની આગળ મનુષ્ય કંઈ નથી. આપણા લગ્ન પણ થાય છે તે આપણે પંચમહાભૂત અને 33 કોટી દેવી દેવતાઓની સાક્ષીએ કરીએ છીએ. આપણા કુળદેવીની સાક્ષીએ કરીએ છીએ, આપણા માતા પિતા સમાજની સાક્ષીએ કરીએ છીએ, અગ્નિની સાક્ષીએ આપણે પેટ ફેરા કરીએ, જળ લઈને સંકલ્પ કરીએ છીએ. આપણા દેવી દેવતાઓ અને કુળદેવીની સાક્ષીએ આપણે લગ્નના જે 7 મુખ્ય વચનો છે તેના સંકલ્પ લઈએ છીએ, પાણી ગ્રહણ કરીએ છીએ. આપણી સંસ્કૃતિમાં આપણું દાંપત્ય જીવનની શરૂઆત જ આપણા દેવી દેવતાઓ, કુળદેવી, આપણું આ પંચમહાભૂત તત્વો એટલે અગ્નિ, જળની બધાની આકાશની સાક્ષીએ, ગુરુના સાક્ષીએ, આ બધાની સાક્ષીએ આપણા લગ્ન થાય છે. એટલે કે આપણા જ્યારે કોઈ પણ વ્યક્તિના લગ્ન થાય છે તો સમગ્ર બ્રહ્માંડ એની નોંધ લે છે. અને સમાજવાળા લે તો જુદા, બેન બાજારે જઈએ આખા ગામને ગચી કાઢીએ. તો સમાજથી લઈને બ્રહ્માંડ સુધી એની નોંધ થાય છે. અને છૂટા પડીએ ત્યારે <laughs> બસ કોર્ટમાં જાઓ, હા, અને ડાયવોર્સ લઈ લો. જે લોકની સાક્ષીએ તમે લગ્ન કર્યા એમને જઈને તમે કહ્યું કે અમે છૂટા પડીએ છીએ? બસ ઠોકી દેવાનું આપણે, આપણા નિર્ણય પરમાત્માને ઠોકી દેવાનો, બસ મને નથી ફાવતું. હે, તમારી પત્ની કે પતિ ને અંધારામાં રાખીને તમે કોઈ ખોટા કર્મ કરો છો, તે વખતે આ લગ્ન જેની સાક્ષીએ કરેલા તે કોઈને પણ તમે સ્મરણ કરો છો કે તમે એમને શું વચન આપ્યું છે? બસ તમારા મનમાં જે આવે તે કરો છો.
છૂટા પડો ને ભાઈ, ત્યારે પણ તમારે કુળદેવીને તમારે બંને પગે લાગવા જવું જોઈએ કે અમને બેને નથી ફાવતું. તમારા ઈષ્ટદેવોને તમારે જઈને પગે લાગીને કહેવું જોઈએ કે અમને નથી ફાવતું. છે તમારામાં એવી જીગર? કોઈ કુળદેવી કે કોઈ પરમાત્મા તમને પરમિશન નહીં આપશે. તે પણ ત્યારે જ, ખાલી એક જ ઓપ્શન છે એમાં હું તમને કહું, હા, ચરિત્ર તમારા બેમાંથી એકનું જો ચરિત્ર ખરાબ હોય ને અને તમે છૂટા પડો તો એમાં પરમાત્મા પણ પરમિશન આપે છે તમને કે આવા નકામા માણસની સાથે નહીં રહેવાય. એટલે પરમાત્મા પણ ત્યાં પરમિશન આપે છે, ત્યાં જ આપે છે. જે અગ્નિની સાક્ષીએ, જે કુળદેવીની સાક્ષીએ, જે 33 કોટી દેવી દેવતાઓની સાક્ષીએ, તમારા ઈષ્ટદેવની સાક્ષીએ, રામકૃષ્ણ શંકરની સાક્ષીએ, તમારી કુળદેવીની સાક્ષીએ, ફરીથી કહું છું, હા, કુળદેવીનો પાઠ બહુ મોટો છે આમાં. તમારા ગુરુદેવની સાક્ષીએ, તમે જેના પર પણ વિશ્વાસ કરતા હોય, એ ઈસુ, ઇલ્લા, જે કંઈ પણ, ઈસુ, અલ્લાહ, એ રામકૃષ્ણ શંકર, એની સાક્ષીએ તમે જેનું ગ્રહણ કર્યું હોય, જેની સાથે તમે જીવન વિતાવવાના ત્યાં પ્રતિજ્ઞા લીધી હોય, પાણી મૂક્યું હોય, હા, તેને તમારે બંને પહેલાં મળવા જવું પડે અને ત્યાં રજૂઆત કરવી પડે. મનમાં નહીં, ત્યાં ભગવાનની મૂર્તિ સમક્ષ હું તમારી સામે બોલું છું ને તેના બોલવું જોઈએ કે અમારા બેને, અમને બેને આ કારણસર નથી ફાવતું એટલે અમે છૂટા પડીએ છીએ. કારણો પણ બતાવવા પડે તમારે. કોઈ ઈષ્ટદેવ, કોઈ ગુરુ, કોઈ કુળદેવી તમારા શુલ્લક કારણોના કારણે તમને છૂટા પડવાની પરમિશન આપતું નથી. કોર્ટ ભલે તમને ડાયવોર્સ આપી દે, એ એક સમાજની પ્રેક્ટિકલ સિસ્ટમ છે. પણ લગ્ન જેની સાક્ષીએ કરો છો, લગ્ન જેની સાક્ષીએ કરો છો, જે અગ્નિની સાક્ષીએ ફેરા પરો છો, જે કુળદેવીનું નામ સ્મરણ કરીને તમે લગ્ન કરો છો, ઘરે કુળદેવી લાવે છે ઘણા, અમારા સમાજમાં પણ લાવે લગ્ન હોય તો, બરાબર, મુંડેશ્વરી માતા અમારા કુળદેવી, તો માતાજી ઘેરે લાવે છે, તો એ માતાજીને તમે પૂછ્યું કે અમે છૂટા, એની આગળ જઈને તમે બે જણા રજૂઆત કરી? એ બધાને તમારે કહેવું પડે, કારણ કે તમે એમની સાક્ષીએ લગ્ન કર્યા છે. તમારું મન ફાવે તેમ વલણ નહીં ચાલે. હા, તમને જરૂર હતી, ગરજ હતી ત્યારે એમની સાક્ષીએ લગ્ન કર્યું, બધું સારું સારું લાગતું હતું એટલે, અને છૂટા પડવું છે તમારા પોતાના કારણોને કારણે, ત્યારે એમને કહેવા પણ નથી જવું. કેમ? ભગવાન એટલો સસ્તો છે? શું સમજો છો તમે ઈશ્વરને?
ઈશ્વરે તમારું ઘડતર કર્યું, તમારું સર્જન એણે કર્યું, એ સર્જન કરતા છે. તમે કોઈ સારું કર્મ કરો છો, લગ્ન એ પણ સારા જ કર્મ છે ને, ત્યારે તમે એની મળો છો, એને આશીર્વાદ લેવા જાઓ છો. છૂટા પડે તો પૂછવાનું, કહેવાની પણ તમારામાં એ નથી, એટલી પણ મર્યાદા નથી. ભગવાનને જાણ કરવી જોઈએ. તમારા જીવનમાં ગુરુ હોય સાક્ષાત અને સ્થૂળ સ્વરૂપે હાજર હોય તો એને પણ જઈને રજૂઆત કરવી જોઈએ. અને જીગર જોઈએ એમ કન્ફેશન કરવા માટે આત્મા ચોખ્ખો હોવો જોઈએ અને રજૂઆત કરવી જોઈએ, ગુરુદેવ અમારે આ કારણ છે એટલે અમને નથી ફાવતું તો છૂટા પડીએ. ઘણીવાર જો શુલ્લક કારણો હોય તો પરમાત્માની આગળ રજૂઆત કરવાથી એનું સમાધાન થાય છે. અમારા ગુરુદેવ વિશ્વનાથ અવધૂત જેવા જો સામર્થ્યવાન સંત હોય તો કોઈ છૂટું નહીં પડતું. શુલ્લક કારણસર તો એ કોઈને છૂટા જ નહીં પાડતા. કોઈ પણ ગુરુ હોય, કોઈ પણ ઈષ્ટદેવ, કોઈ પણ કુળદેવી હોય. ઘણા તો લગ્નેતર સંબંધવાળા, મારી પાસે હજારો ટાઈપના લોકો આવે ને, ઘણા આવા આવ્યા છે, હજુ તો છૂટા નથી પડ્યા તે પહેલાં બંને જઈને મંદિરમાં જઈને હાર પહેરાવી દઈને ચાંદલો કરી દે, માંગ ભરી દે. તમને કોણે પરમિશન આપી? તમે એ ભગવાનને શું સમજો છો? શું તમે એને પૂછ્યું? એની મર્યાદાને તમે સમજો છો? You are married. તમે અગ્નિની સાક્ષીએ લગ્ન કરેલા છે. તમે તમારા દેવી દેવતાઓ, કુળદેવીની સાક્ષીએ લગ્ન કર્યા, એની સામે તમે કોઈ બીજી સ્ત્રી કે બીજા પુરુષ સાથે જઈને માંગ ભરી દો છો, ચૂડી પહેરી દો છો. આ તમારા મનના વલણોને શું કામ પવિત્ર પરમાત્માને ડિસ્ટર્બ કરો છો? પછી કે જીવનમાં સંકટો આવે છે ત્યારે અમારા જેવાને પૂછે, ગુરુદેવને પૂછે, કોઈ જ્યોતિષને પૂછે કે આ દુઃખ ક્યાંથી આવ્યું? તમે શું કરો છો તેનું તમને ભાન છે? તમે મેરિડ છો. તમે અગ્નિની સાક્ષીએ અને પંચમહાભૂતની સાક્ષીએ, 33 કોટી દેવી દેવતાઓની સાક્ષીએ, રામકૃષ્ણ શંકરની સાક્ષીએ, હનુમાનની સાક્ષીએ, તમે જે પણ ભગવાનને માનતા હોય, અલ્લાહને માનતા હોય કે ઈસુને માનતા હોય, તમે એની સાક્ષીએ લગ્ન કર્યા છે. એમની જવાબદારી છે તમારા દાંપત્ય જીવનની. અને ત્યાં જ તમે કોઈ બીજી વ્યક્તિને લઈ જાઓ છો એની સામે કે આ આજથી મારી પત્ની, આ આજથી મારો પતિ. હજુ તો પેલું છૂટું પણ નથી પડ્યું.
તમે ભગવાનને શું સમજો છો? શું પરમાત્માને સમજો છો? શું નહીં સમજ હોય તો શાસ્ત્રો વાંચો, સાંભળો. આ આપણી સંસ્કૃતિથી દૂર જવાને કારણે જ આવી માનસિકતા તમારામાં આવે છે. મંદિરે જાઓ છો પણ તમને સંસ્કૃતિનું આટલું એ ભાન નથી, આટલું એ. જો તમને સંસ્કૃતિનું જ્ઞાન હોય ને તો તમારામાં મર્યાદા આવે, અને જે વ્યક્તિમાં મર્યાદા હોય છે તે દાંપત્ય જીવનમાં ગમે તેટલી ધમાલ આવી જાય કદી છૂટા નથી થતા, પોતાના જીવન સાથીને દગો નથી આપતા. કારણ કે આત્મા જે પરમાત્મા છે, તમારી પત્ની કે તમારો પતિ એની અંદર જે આત્મા છે એ પરમાત્મા છે, તમે એને દગો આપો છો. જો સંસ્કૃતિનું જ્ઞાન હોય ને ભાઈ, તે મનુષ્ય આવું કર્મ જીતેજી કદી નહીં કરે. ગમે તેટલું તુફાન આવી જાય, એનો દેહ છૂટી જશે પણ એ અધર્મને માર્ગે નહીં જશે. લગ્ન શાસ્ત્ર રીતે કરવાના, છૂટા પડવાનું કાનૂની રીતે. અરે ભાઈ, ભલે કાનૂની રીતે છૂટો પાડો, એ સમાજનું એક સ્ટ્રક્ચર છે. તે પહેલાં તમારા ઈષ્ટદેવ, ગુરુદેવ જેને હોય તેને એકવાર મળો તો ખરા, એની સાથે જઈને કન્ફેશન કરો. ચરિત્ર ખરાબ હોય તો કોઈ દિવસ જતા નહીં મંદિરે, તમારી કુળદેવીના દર્શનો નહીં જતા ને કોઈ ઈષ્ટદેવના નહીં બરદાસ્ત કરશે, દુઃખી દુઃખી થઈ જાઓ. પછી કે સર પ્રલય કેમ આવે છે, આટલું બધું તાંડવ કેમ થાય છે? આ વરસાદ પહેલાં જ કીધું કે વરસાદ આ વખતે બહુ કેમ, પ્રકૃતિને હવે ગમતું જ નથી તમે લોકો આ પૃથ્વી પર રહો. તમારે જ શું કહેવું હવે મારે, ભગવાને એના માટે પૃથ્વી બનાવેલી. ક્યાં તમારી સંસ્કૃતિ, ક્યાં તમારો ધર્મ, ક્યાં માનવતા, ક્યાં કલ્ચર, ક્યાં પતિ પતિ એટલે રામ સીતાનું જોડું, રાધા કૃષ્ણ જેવો પ્રેમ, શંકર પાર્વતી જેવું, હે વિષ્ણુ મહાલક્ષ્મી જેવું, ને ક્યાં તમે જીવો છો? આવી માનવ વસ્તુની ભગવાનને જરૂર શું છે? ને અહીંયા ફાલતુ વેરા બધા એની નજર સમક્ષ બધું થયા કરે. કૈલાસ પર બેઠા મહાદેવ, પૃથ્વી પર હાજર હાજર દેવ છે, એની નજર સમક્ષ જ બધું દુનિયાભરનું પાપ થાય છે, કેટલું બરદાસ્ત કરે? પૂરું જ કરે ને, એને કચરાની જરૂર જ નથી.
પૃથ્વી માતાને તમે ગંદી કરી દીધી તમારા આહાર, વિહાર અને આચારથી, તમારા આચરણથી. તમને ક્યાંથી બરબાદ કરે? પછી જળ પ્રલયમાં તમને સમાઈ લે, તમને ભૂકંપમાં સમાઈ લે, તમને જ્વાળામુખી વિસ્ફોટમાં સમાઈ લે, કંઈ આકાશથી આપત્તિ આવે. પંચ મહાભૂતના જે પાંચે પાંચ તત્વો છે, પાંચે પાંચ તત્વો મનુષ્ય જાતિને ખતમ કરી દે. તમે શું સમજો છો? તમારું સર્જન એને કર્યું છે. તમારું જ મકાન હોય ને કોઈ ભારું વાત હોય ને બેફામ જીવે, તમે શું કરો? મહિનામાં તમે એને એમ કે ચાલ ભાઈ બહાર નીકળ, બીજું ઘર હોડી લે. તમે બધા, હું બધા, આપણે બધા આ પૃથ્વી પર ભારુઆત છે. કરોડો અબજોપતિ છે ને, એ બધા પણ ભારુઆત છે, કબજેદાર છે. ને મકાન માલિકને ગમે એ રીતે આપણે નહીં જીવશું ને, પૃથ્વી પર તો નહીં જ રહેવા દે તમને. પછી એ જ્યાં રાખવાનો રાખે તમને, નરકમાં કે જ્યાં. તમે રાખો તમારા ભારુઆત, બધું ત્યાં શરાબખાનું ચાલતું હોય ને પાન બધું એમ દુનિયાભરનું ચાલતું હોય, તમે રાખો આ ભારુઆતને? ભારુઆતને નહીં રાખો. બીજે મહિનામાં તો કહે ને ભાઈ બહાર નીકળ, હે તને આવા ધંધા કરવા ઘરે આપ્યું છે, કહો ને, હે તો ભગવાન કેમ રાખે તમને? તમારા બાપાનું ઘર છે? ખાલી હાથે મોકલા જ તમને, નંગા નંગા જ જાઓ. પહેલાં સ્મશાનમાં ફૂંકી નાખે ને તો પહેલું કપડું જ બળી જાય. ને અગાવાલા તો હોનું ચાંદી પણ ઉતારી લે કે આ બધું બળીને ભસ્મ થઈ જાય. 50 જણની સ્મશાન યાત્રામાં તમે જિંદગીમાં જતા હો, શું જોવો છો ને શું શીખો છો? કોઈની લાશ ચિતા પર બળતી હોય એટલું તો ખ્યાલ આવે ને કે સાલા સાથે હું લઈને આવ્યો અને હાથે હું જાઉં, તો સારા કર્મો લઈને જાઓ ને. આપણે બધા અહીંયા ભાડુઆત છે. અને જેટલા પણ આ મનુષ્યો, જેટલા પણ દેશો, જેટલી પણ સંસ્કૃતિઓ આ પૃથ્વીના સંસાધનોને પોતાના બાપની જાગીર સમજીને જે કબજે રાખ્યો છે ને, અને 10 રૂપિયાનું પેટ્રોલ આજે 600 રૂપિયા વેચાય છે, કોઈ દેશમાં 300 રૂપિયા વેચાય છે. હે, ખેડૂતના સસ્તા ઘઉંની રોટી કેટલા રૂપિયાની મળે છે? પરમાત્મા બધું છીનવી લેવાનો છે. તમને વેપાર કરવા માટે આ બધું નથી આપ્યું, તમને એકબીજા સાથે વહેંચવા આપ્યું છે, એકબીજા સાથે વહેંચવા આપ્યું છે, વ્યવહાર સાચવવા આપ્યું છે, વેપાર કરવા નથી આપ્યું. ધન ધાન્ય અને સમૃદ્ધિ ભગવાન તમને આપે છે તો તમને એ વહેંચવા માટે આપે છે, વેપાર કરવા માટે નથી આપતા.
આ બધું ફરીથી ભાન તમને પરમાત્મા કરાવશે. ફરીથી આ જ સંસ્કૃતિ થશે. જે હમણાં કહ્યું ને કે આપણે એકબીજા સાથે વ્યવહાર કરીશું, વહેંચશું. મારા વાડીમાં આંબા કેરી થાય છે અને પેલા બીજા ભાઈના ખેતરમાં ચીકુ થાય છે, તો એ મને ચીકુ આપી જાય, હું એને કેરી આપીશ. આવી રીતના વ્યવહાર ચાલશે, એકબીજાની સાથે વહેંચશું, પણ વેપાર નહીં ચાલશે. વેપાર તો એક જ કરશે લોકો આખો દિવસ. મારા જપ, ધ્યાન, પરમાત્મા, આત્માના કલ્યાણનું વિચારશે. ભગવાન ફરી આવી જ દુનિયા બનાવવા જઈ રહેલો છે. એટલે જ મેં કહેલું, 20 વર્ષથી કહેતો આવ્યો છું કે ભારત અમેરિકા કદી નહીં બને. અમેરિકા કરતાં સમૃદ્ધ બનશે, હજારો ગણું પૈસાવાળું બનશે, પણ ભારત અમેરિકા કે યુરોપ જેવું કદી નહીં બને. અને પરમાત્મા અને અહીંયાના ઋષિ સંતો, કૈલાસપતિ મહાદેવ આને બનવા જ નહીં દેશે. તમે ગમે તેટલું મથી જાઓ, સોનાની ચીડિયાનો ભારત બનશે, સંસ્કૃતિવાળો, કલ્ચરવાળો, બરાબર, માનવતાથી ભરેલો, આખી દુનિયાનું પેટ ભરનારો એ ભારત ફરી બનશે. ગુરુદેવ દત્ત. અત્યારથી સીધા રસ્તે આવી જાઓ, એમાં જ કલ્યાણ છે. નહીં તો માસ્તર મારશે ને ભાઈ, આ વખતે સોળ પણ નહીં. સમજી ગયા? ગુરુદેવ દત્ત. પરસ્પર દેવોભાવથી સર્વે સખાઓને પ્રણામ. માતા ભાઈ બહેનોને ચરણો મારો શીશ. ગુરુદેવ દત્ત. સુરતથી Sanjay Bodiwalaના સર્વને પ્રણામ. ઓમ પરમાત્મને નમઃ.